भगवान शंकर जी कहते, देवी भगवान निराकार है। निराकार, निराकार का मतलब शून्य, उनका कोई आकार नहीं। अच्छा बताओ, पानी का कोई आकार होता है? कोई आकार नहीं। अच्छा, पानी का आकार कब होता है? जब फ्रिज में रख दो, तो तुम अगर कुल्फी स्टाइल में रख दोगे तो कुल्फी बन जाएगा।
ઓમ નમઃ શિવાય, હર હર mahadev. નમસ્કાર દર્શક મિત્રો, તમને જણાવતા બહુ સરસ આનંદ થાય છે, કેમ કે બાગેશ્વર ધામના ધીરેન્દ્ર શાસ્ત્રી બાગેશ્વર સરકારે દર્શન કર્યા આપણા જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના. એમની આખી ટીમ સાથે આજે સોમનાથ મહાદેવના સરસ એવા દર્શન કર્યા અને મહાદેવજીથી પ્રાર્થના કરી કે આપણા બધા ગુજરાતવાસી અને ભારતવાસીઓનું કલ્યાણ થાય એવી સોમનાથ બાબાના દરબારમાં, બાગેશ્વર ધામ દરબારે નતમસ્તક કરીને જે છે પ્રાર્થના કરી. અને મંદિર, સોમનાથ મંદિરના ટ્રસ્ટ ટ્રસ્ટી મહેંતશ્રીએ બાબાને સરસ એવા દર્શન કરાવ્યા. બાબાજી સાથે જે છે એમની આખી ટીમ, નાની બાળકી તમને જોવા મળે છે, એ પણ આપણે ગુજરાતની. એ જુઓ કેવી રીતે બાબાજી સાથે આપણા જે વૃદ્ધ લોકો છે એમના આશીર્વાદ આપી રહ્યા છે. જય હો બાગેશ્વર ધામની, જય હો સોમેશ્વર mahadev, સોમનાથ મહાદેવની.